જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને બધું કામકાજ થઈ ગયું છે અને અત્યારે જો 10, 10:30 વાગ્યા છે, તો થોડીક ફ્રી છું. તો અત્યારે હાલો પહેલાં જો રસોઈ બનાવવાની છે તો રસોઈ બનાવવા માંડું ને બાકીનું આપણે તોરણ છે અધૂરું, તો હવે એક દી પૂરતું જ છે, પછી તો બની જાહે. એટલે મેં કીધું જો આજનો દી કરવામાં હરખું ધ્યાન આપું ને ઘરનું બહુ કામમાં ખોટી ન થાવ તો તોરણ બની જાય ને તો એક થઈ જાય મસ્ત. એટલે એવું છે તો જો આજે તોરણનું ને એ બધું કરીશ, પછી કાલે એવું છે કે કાલે થોડુંક સિલાઈ મશીનનું કામ છે તો સિલાઈ મશીનનું કરવાનું છે, પછી છે તો કાલે એ બધું કરીશ ને આજે આ બધું કરવાનું છે. તો હાલો કામકાજ કરવા માંડીએ. અત્યારે રસોઈ બનાવવામાં હે ને બપોરે ની રસોઈમાં આપણે રીંગણા ટમેટાનું શાક બનાવવાનું છે ને ભાખરીને એવું કરવાનું છે. તો હાલો ફટાફટ કરવા માંડીએ. રીંગણા ટમેટાનું શાક છે, ભાખરી છે, સાઈસ, લીંબુવાળી મસ્ત મજાની ડુંગળી. રાણા સાહેબ બેસી ગયા છે જમવા, તો તમે બધા હાલો જમવા. રાણા સાહેબને ભૂખ લાગી છે તે ઊંધા કાંઈ મનાણા ખાવામાં જોતા. મારે પૈસા જોઈ હે.
આ બધું જોતું હોય.
તો હમણાં જોશના માથે મેં ઉપાડ બહુ જાજો કરી નાખ્યો હે.
મેં કીધું તો ખરું.
તઈ કપડાં મંગાવ્યા.
પૈસા પૈસા ભેગા કરે વાપરવા.
अभी मजा आएगा ना भिड़ू।
તો નથી તો શું કરવું? લે પૈસા કહું, જો કપડાં લીધા હે, પછી ઓલા બાસ્કેટ પૂરીનો બીબા મંગાવ્યા છે, પછી મેં હાડિયું બે ત્રણ લીધી, ડ્રેસ લીધા બે ત્રણ, તમારી કપડાની જોડ મંગાવી છે. તો આખું વિસીને કેવા સાંભળે જો તો ખરા.
પૈસા જ નથી.
પૈસા મને દેજો, બીજું કાંઈ નહીં. ઉપાડ બહુ ઝાઝો થઈ ગયો. કાજુ બદામ મંગાવ્યા છે.
કઈ નથી જોતું, બધું પાછું દઈ દેજે.
હા, કાંઈ નહીં, વેલેરા પૈસા દઈ દેજો, બીજું કાંઈ નહીં. અને હું હમણાં જો ગામડે જવાની છું, પિયર ભરવાની છું ઠેલા, એટલે પૈસા હાજર કરજો.
500 રૂપિયા આપીશ.
500 રૂપિયા કાંઈ ન થાય, 500માં ડોહી પુગાય નહીં ને.
પડ્યા એ લઈ જજે.
હું કાંઈ પડ્યું નથી. હું પડ્યું?
જે દે એ વાપરી ના, એ જ વાંધો.
કેટલા દીધા તા?
2000 આપ્યા.
2000 આપ્યા હતા તો 1000 રૂપિયા તો 1000 રૂપિયા પહેલા જ વપરાઈ ગયા.
એની પેલા 2000 આપ્યા.
1000 છે એમાં બીજો છૂટકા બધું હમણાં લીધું બુધવારીના અંતે.
4000 આપ્યા, 4000.
હા,
3000 વાપરી નાખ્યા. હા,
તે જો ઘરમાં જોઈએ એમાં થોડું હાલે છે કાંઈ. લ્યો, તમારે તો બધું લોભ જ કરી લેવો છે. દઈ દેજો પૈસા. માણસ અમુક ના એમ કે કેટલા જોઈ છે બોલ, હાજર કરી દઉં જેટલા જોઈ
चीटिंग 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 करता है तू।
એટલા.
તારા હાટુ જ કમાવશું.
હા, તે મારા હાટું જ કમાવશો ને, ક્યાં તમારા ગામને દેવા જવાના હે? મને જ દેવાના હે.
વાપરવાનું હોય ને અમારે.
અસલ અસલ પૈસામાં જાજા બધા દેવા માંડો ને તો વિડીયા હારા બનાવવા માંડું, નકર હે ને કોમેડી આપણે કાલ જોયા જ છે એવા બનાવી, પછી કહેતા નહીં કાલે હવે કીધું નહીં. કપડાં જોઈ લઉં, હુકાણા હોય તો એ લઈ લઉં, એટલે કપડાં હંકેલવાના છે, વાસણ ઠેકાણે કરવાના છે. અને રાણા સાહેબ જમીને હમણાં ગયા છે અને હજી મારે કચરા પોતાનું વાસણ ને એ બધું બાકી છે, તો હાલો કરવા માંડીએ કામકાજ. હાલો, મસ્ત મજાની કોફી બને છે, તો તમારે કોઈને પીવી હોય તો આવી જાજો. જો જોતા જ મન થઈ જશે ને કોફી પીવાનું, આવી જ જાઓ. સુપર હિટ બનશે. જો એમાં એટલી ઉકાળી ઉકાળીને ઘાટી બનાવીશ ને પછી પીએ એટલે બહુ મસ્ત થઈ જાય. જો અત્યારે હે ને હજી તોરણ કરતી હતી, પણ હે ને ચા યાદ આવી ગયો છે, તો જો હમણાં હે ને ચા હમણાં ઓછો કરી નાખ્યો છે, એના બદલામાં હે ને કોફી પીવું છું. કોફી હમણાં ભાવે છે, તો જો કોફી બનાવી અને પી લીધી છે ને હવે પાછું હજી થોડોક હવે કેટલી 5 થી 7 હૈર તોરણની રહેશે, તો હવે એ કરવા માંડું. તો તબિયત ખરાબ થઈ ગઈ છે તો લેબોરેટરી કરાવવા આવ્યા છે દવાખાને. ત્રીજા ગેટે અમે આવ્યા, જો એ લેબોરેટરી કરાવે છે. અને અહીંયા મારે થોડી ખરીદી કરવાની છે તો ખરીદી કરી લઉં. માસીની લેબોરેટરી થઈ જાય ત્યાં તો ખરીદી થઈ જાય, પછી રિપોર્ટ આવે એટલે રિપોર્ટ લઈ લઈએ. હાલો, ઓલરેડી આપણે તોરણ બની અને થઈ ગયું છે તૈયાર, એટલે કે મસ્ત થઈ ગયું છે, પણ હજી એમાં સ્ટીલની પાઇપ ચડાવવાની હોય ને જે તોરણમાં, એ બાકી છે. બાકી તોરણ તો થઈ ગયું છે ને આજે કોમેન્ટ પણ આવી હતી અમારા હસ્તીબેન મકવાણાની કે અમને તોરણ કમ્પ્લીટ થઈ જાય તો બતાવજો, એટલે જરૂરથી બતાવીશ. પણ એમાં એવું હોય તોરણ તૈયાર થઈ ગયું હોય, ઘરમાં કરવું હોય તો કરી શકીએ. હમણાં બપોર પછી હોવાનો ટાઈમ નથી મળતો, રાતે 12 વાગી જશે, સવારે વહેલું ઉઠવાનું થાય છે, તો એટલી નીંદરના ઉજાગરા ભેગા થયા છે કે વાત પૂછોમાં એવું છે. અને હાલો જો અત્યારની રસોઈમાં આજે આપણે બનાવવું છે એક ગલકાનું શાક. એવું લાગે તો સેવ ગલકાનું કરી નાખવું અથવા તો એમનું ગલકાનું કરી અને ભાખરી રોટલા કે રોટલી કંઈક પણ બનાવી નાખીએ. ખાવું જો હે એમાં તો હાલશે નહીં કંઈ, તો હાલો બનાવવા માંડીએ રસોઈ.
હાલો રોટલા યાર ખાઓ.
હા, આપણે તો સારું સારું ખાઈ આવ્યા ને હવે રોટલા શાક ખાવા હાલો.
હું હારું, મેં શું ખાધું?
ભેળ 60 રૂપિયા વાળી ભેળ ખાઈ આવ્યા. અને વળી મેં ફોન કર્યો રોંઢે કે આપણે ઓલું લેવા જવું છે તો લઈ આવશું અને જમી આવીએ.
મારે 10 મિનિટમાં પાછો આવવાનું, આપણે જ્યારે 3 કલાક આવે.
મારે ટાઈમ નથી. ના ના, એ ખાવાનું મેળ ના આવે, ઘેરે રાંધી નાખજે ને તારે તું ઓલા માસી છે ને ભગતના ઘરના, એને એરે જાજે ને લઈ આવજે. અને પોતે રાજકોટ ફટકાવી ગયા કારખાનેથી, ખાઈ આવ્યા.
કલાકમાં પાછો આવતો રહ્યો.
હા, ખાઈ આવ્યા ને વળી ભેળ ખાઈ આવ્યા. તરણીને બાજરાના રોટલા અને ગલકાનું શાક. ભૂખ તો બિસારાને લાગી નથી.
સમજ રહ્યો?
પાર્કિંગમાંથી ફોન આવવા માંડ્યો છે, બેહવા જવાની ઉતાવળ આવી.
ફોન આવી ગયો, સાઈ લાઈ ઉતાવળ.
મને છે નહીં એવી કઈ તો નાવાય.
એટલે હવે જોજો હમણાં ખાઈ જોજો, હજી ખાઈને ત્યાં લગી મારે વિડીયો હામો ચાલુ રાખવો છે, કેવી રીતે ખાઈ તમને દેખાડવું હે. આ જીમ કરો એમ વિડીયો ઉતારે પાર રહું, જેમ ખાવું એમ ખાવા જ માંડો હટાહટી. ગમે એમ કરીને 10 મિનિટ પૂરી જ કરવા જ વિડીયોની.
ખાન મૂકી દઈએ.
આકડી હેઠે પાર્કિંગમાં વાહે આવું જોઉં, તમે ભૂલી જતા નહીં.
बाप को भेज, तेरे बस की बात नहीं।
અરે અમારે જવું ઘેરે છે.
હા, ગેરેજે જાઉં.
આમાં કેમ ખાવો?
કેમ ખાવું મારે? તમે આ બીજો વાટકો આપણે ભર્યો જ છે, લઈ લ્યો.
નથી ખાવું મને.
હાલો મિત્રો, તમને આજે એક મસ્ત મજાની સરપ્રાઈઝ બતાવવાની છે અને સરપ્રાઈઝ રાખી છે, એટલે કે તમને એવી સરપ્રાઈઝ મસ્ત મજાની બતાવું કે તમે પણ જોઈને ખુશ થઈ જાઓ. કેમ કે હું તો બહુ જ ખુશ થઈ ગઈ હોઉં કે વાત પૂછોમાં, કેટલા દિવસથી આ વાઈટ જોતી હતી કે ક્યારે પૂરું થાહે, ક્યારે પૂરું થાહે. પણ આજે જો મસ્ત પૂરું થઈ ગયું અને વર્ષો થયાનું સપનું પૂરું થયું મારું, કે મહેનત પણ એવડી કરી. અમારા જોશનાબેને અડધું કર્યું છે ને અડધું મેં કર્યું છે, એટલે કે એની પણ મહેનતને ધન્યવાદ અને રંગ દેવો પડે. અને બાકી અડધું મેં પૂરું કર્યું છે, એટલે એક મહિનો દીથી આવા રડતી હતી અને બર કરતી હતી. અને તપસ્યા એટલે કે મારા વર્ષો થયાનું સપનું હતું અને વર્ષોથી હું વાટ જોતી હતી અને મને એવું ગમે કે મને એમ થતું હતું કે હું ક્યારેક તો બનાવીશ જ, ક્યારેક તો બનાવીશ જ. પણ જાત મહેનત મારા હાથેથી મેં બનાવ્યું અને એવી મસ્ત ડિઝાઇન, એટલે કાંઈ ઘટે નહીં. અને બાકી તો વેચાતા તો મળે છે અને ભાવ પણ વધારે હોય અને આપણે એટલું લઈ પણ ન શકીએ. અને બીજું એક એ હતું, એટલું મોંઘા ભાવનું લેવાનો પણ જીવ ન હાલે અને પૈસા પણ વધારે દેવા પડે. અને મને ગમે એટલે વાત પૂછોમાં એવો શોખ થાય. અને પાછું એવું છે કે ત્યાંનું કામકાજ આપણે તૈયાર લીધેલું હોય ને એ કામકાજ કાચું હોય. આમ આપણે ઘરે તૈયાર કરી અને જે વેચાતું લઈએ એનો તો પરસેવાની ટીપાની સરપ્રાઈઝ છે આજે. તો આ મારા પરસેવાના ટીપાની સરપ્રાઈઝ આજ તમને બતાવું. અને મારું સપનું જિંદગીનું હતું કે મારે એકવાર તો કઈરે પાય રહું, એટલે એ આજે થઈ ગયું છે. તો હાલો બતાવું, તમને પણ એમ થતું હશે ને હું બતાવવાના હશે એમ. હાલો, મને પણ તમારા કરતાં વધારે જલ્દી છે કે હું ઝટ બતાવી દઉં એમ. ક્યારની મહેનત કરતી હતી તો એ મહેનત થઈ ગઈ છે સફળ આપણી. હાલો, આપણે વર્ષોની મહેનત છે એ બતાવું છું ને અમારી સરપ્રાઈઝ, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ જો લાગે છે ને અસલ હોનબાઈ. આ સૂર્યનારાયણ છે અને અહીંયા પણ હોનબાઈમાં છે. હવે તમે આખું જોઈ લ્યો, કેવી લાગી મારી સરપ્રાઈઝ. આ એક એક મોતીને એક એક પારો મેં કેવડી મહેનત છે પોર્યું હે એ તો એક મને જ ખબર હે હો, અને બીજા અમારા જોશના બેનને ખબર હે, કેમ કે એમાં અડધી મહેનત એની પણ છે હો. એટલે જો બની ગયા છે ને, લાગે છે ને મસ્ત હોનબાઈ. તો હવે તમને હોનબાઈનો ફોટો પણ બતાવી દઉં હારવાર.
જો છે ને, એના જેવા જ થઈ ગયા ને હોનબાઈ. કમ્પ્લેટ તૈયાર છે અમારી સરપ્રાઈઝ. જો ક્યાંય ફેર લાગતો હોય તો કહેજો હો મિત્રો. જો લાગે છે ક્યાંય ફેર? ફેર લાગે એવું કહેજો. કેવી લાગી અમારી આ સરપ્રાઈઝ? મસ્ત લાગી છે ને? સારી લાગી છે ને? તો બસ, સારી લાગી હોય તો બસ. પણ મારું સપનું પૂરું થઈ ગયું એ મારે બનાવવું જ છે. અને એકવાર તો માં મઢડાવાળી માં હોનબાઈને મારા હાથે જાત મહેનતથી બનાવી અને એનું ચિત્ર બનાવી, એટલે કે એનું તોરણ બનાવવું છે અને મારા ઉંબરમાં માતાજીને બેહાડવા છે. તો થઈ ગયું છે તૈયાર. હવે આમાં સ્ટીલની પાઇપ જે આવે ને એ આપણે લગાવવાની છે. એ આપણે ભાવનગરથી હજી મંગાવી છે, તો એ હજી પાઇપ કાંઈ આવી નથી. હમણાં ગુરુ પૂનમ કરવા જવાની છે ને બાપુને ત્યાં, તે દી અમારા બેન બાની આવશે તે દી લેતા આવશે, ત્યાંથી મંગાવી. અહીંયા અમારે છે ને ગુંદાવાડીમાં મળે, પણ એ થઈ જાય છેટું, તો એટલે ભલે જવાનું નથી. પણ હમણાં બેનને એ તોરણ બનાવે છે તો એ લાવવાના છે, તો કીધું લેતા આવે તો મારે ધક્કો નહીં એમ. એટલે એવું છે. એટલે કે મોતી કેટલા આવે ને મોતી ગણવાના છે. આ સુરત દાદાવાળી હૈરું છે ને એ તો નાની છે, એટલે નાની તો આસાનીથી ગમે એ પોરવી હગવાના છે. આ મોટી હર છે ને એ આપણે ગણવાની છે. જો આમાં મોટા ભાગ વધારે છે, નાનો ભાગ તો બસ એ એટલો સુરત દાદાવાળો જ છે. તો હવે હું આના મોતી ગણી અને તમને બતાવું કે આપણે એક હરમાં કેટલા મોતી આવે છે ને એ. અને બીજું એક એ ક્યાંય ભૂલ આવે તો મને કહેજો તમે. હાલો તો અરે હું ગણવા માંડું. જો ગણવામાં એવું થાય કે હું મોબાઈલ પકડીને ઊભી રહીશ ને તો મને આમાં ભૂલ થઈ જાય, કેમ કે આમાં ઝીણા ઝીણા મોતી છે ને, હાવ ઓલા જો હાવ નાના મોતી છે, તો જો એવી રીતે હું ગણીશ ને તો મારાથી ભૂલ થાય, એટલે આપણે મોબાઈલ મૂકીને જ ગણવાના થાય. તો હું તમને બતાવીશ કેટલા થયા એ. 42, 44, 46, 48, 50. એટલે પૂરા. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50. આટલા 150 મોતી થયા. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 200 પૂરા. તો એક હરમાં છે ને આપણે કેટલા આવ્યા મોતી ખબર? 250 ને 20. હા, પાછા ઉપરથી આપણે 250 થઈ ગયા પછી 20 છે ને, એટલે એક હરમાં મોતી આપણે 270 મોતી આવ્યા હે. એવડી તોરણની હર છે. અને હવે તોરણની હર ટોટલ કેટલી હે એ જોવાનું હે. તો હાલો ગણતરી કરીએ, ભૂલ આવે તો ચોક્કસથી બતાવજો. હાલો ટોટલ હર ચાલુ કરીએ. મને કલમ ખટારો નથી આવડતો ને હોય એકડાય નથી આવડતા, એટલે તમે મને ભૂલ આવે તો કહેજો. હું અત્યારે ગણતરી કરું છું, ચાલુ. હાલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 ને 60 61 62 63 64 65 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 ને 100 89.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
92 93 94 95 96 97 98 69 લે 100 100 હરું થઈ ગઈ 100 મિત્રો. હવે ફરીથી કરીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 67 68 69 ને 70 71 72 73 74 75 76 77 78 89 ક્યાં 79 80 81 82 83 84 85 87 88 89 ને 90 91 92 93 94 95 96 97 98 89 90 100 આવે, 90 નો આવે. 1 35 40 40 ને 45 45 ને 5 50 પૂરા એટલે હોય 300 5 10 15 20 25 30 35 40 ને 55 ના આવે 45 હવે 50 ની માથે 2. હવે મને ભૂલાઈ ગયું તી કેટલું થયું તું એ હિસાબનું લેણું દેણું. પાછો વિડીયો જોવો જોઈએ, વિડીયો બોલતી હતી ને એટલે એમાં ખબર જ છે. અત્યારે તોરણમાં ટોટલ હર કેટલી આવી ને એ કાંઈ ખબર નથી, મને ભૂલાઈ ગયું હે. હવે તમે બધા હિસાબ કરી લેજો, મારે હવે નથી કરવો, હું થાકી ગઈ હું ગણીને થતું નથી. હવે તમે બધા સમજી લેજો કેટલી હૈરું છે ને. હું કરી કરીને થાકી ગઈ છું, ગણું એટલે વધારે થાકી જાઉં. કાંઈ કરવું નથી હવે.
ઉંબરમાં કેવું લાગે છે એ તમને બતાવું. જો ઉંબરમાં ટાંગી દીધું છે આપણે તોરણને, તો તમે જોઈ શકો છો કે જો ઉંબર કેવું લાગે ને એ. આપણે ઓલા રૂમ માટે બનાવવાનું છે હજી. આ રૂમનું કમ્પ્લીટ થઈ જાય પછી એ રૂમનો વારો. એટલે જો તમે જોઈ શકો છો, અત્યારે તો આપણે આડા કાંઠા જેવી જેવી પટ્ટી ઓલી ઉપર આવે ને સ્ટીલની, જે આપણે આ જૂનું તોરણ કાઢ્યું એવી એ જ પટ્ટી હજી આમાં આપણે લગાવવાની છે. પણ અત્યારે તો આ તમને દેખાડવા માટે થઈ અને આપણે આવી જ બનાવી છે. તો જો કેવો લાગે રૂમ, મસ્ત લાગે ને જો. અને એમ તો આમ માથું આપણું પોકી જાય ને એટલું નીચું હોય. જો આટલું માથું અડે તોરણ. ભાઈ ભાઈ, આપણી વર્ષોની તપસ્યા અને મહેનત, વાહ વાહ વાલમબેન, એકલી એકલી ક્યાં વખાણ કરસ? આ બધા
હલકટ હસ.
મહેનત કરવા દે પહેલાં, એ બધા વખાણ કરે પછી તારે કહેવાનું નાના મારા વખાણ આ બધા સબસ્ક્રાઈબરે કર્યા ખરા હો. હા
મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.